વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા બિનજરૂરી રીતે ફૂટપાથને પહોળો કરી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને રોડ પર પણ 10થી 15 ફૂટ પહોળા ફૂટપાથ બનાવી દેવામાં આવ્યા છે. રોડ રસ્તા નાના થઈ જવાના કારણે અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. માંજલપુરના રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ થઈ જ્યુપિટર ચાર રસ્તા તરફ ગૌરવપથ બનાવવાની કામગીરી દરમિયાન મોટા ફૂટપાથને કારણે માંજલપુરના ધારાસભ્ય કામગીરી રોકાવી હતી. જોકે રોકાવેલી કામગીરી બાદ ત્યાંથી પેવર બ્લોક કાઢી ત્યાં ડામરનો રોડ બનાવવાની કામગીરી માટે હવે પાલિકાને રૂપિયા 2.23 કરોડ ચૂકવવાનો વારો આવ્યો છે અને જેના કારણે વિવાદ થયો છે. રાજ્ય સરકારના સૂચનથી શહેરના છ સ્થળોએ ગૌરવપથ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. એ અંતર્ગત રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ થઈ જ્યુપિટર ચાર રસ્તા સુધી ગૌરવપથ બનાવવાનું કામ અંદાજે ભાવ કરતાં 29% વધુ 9.55 કરોડના ખર્ચે કોન્ટ્રાક્ટર શાંતિલાલ પટેલને આપવામાં આવ્યું છે. પાલિકામાં મળતી સાંસદ ધારાસભ્યોની સંકલનની બેઠકમાં ફૂટપાથ 4 ફૂટ રાખવાનું સૂચન કર્યા હોવા છતાં 10થી 15 ફૂટના મોટા ફૂટપાથ બનાવ્યાની ફરિયાદ કરી ધારાસભ્ય યોગેશ પટેલે રોડની કામગીરી બંધ કરાવી હતી.
હવે આ લોકો રૂપિયાનું પાણી જ કરે છે. પહેલા પહોળા કરવા માટે, ફૂટપાથ પહોળા કરવા માટે એ લોકોએ રૂપિયા ફાળવ્યા, એનું કઈ આવ્યું નહીં. હવે નાનો કરવા, હવે એના માટે ફાળવાનું કે છે. તો કરે છે શું આ લોકો? રૂપિયા પબ્લિકના, જનતાના રૂપિયા જ વેડફાય છે આમાં. એ આ ખોટું થઈ રહ્યું છે એમ.
ત્યાં જે ફૂટપાથનું કામ છે પેન્ડિંગ છે, ઘણા લોકો હેરાન થાય છે, શું કહેશો?
આ છેલ્લા 3 મહિનાથી આ ફૂટપાથનું કામ બંધ છે. પબ્લિક, અહીંની જનતા હેરાન હેરાન થઈ ગઈ છે ને કઈ કામનો નિકાલ કરતા નથી આ લોકો. એમનું એમ બધું પડ્યું છે. ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, એક્સિડન્ટો થાય છે ને કઈ કરતા નથી આ લોકો.
શું માંગ છે તમારી?
બસ આ જલ્દીથી આ કામ પતે, આનો નિવેડો લાવે, બરોબર, અને વહેલી તકે આનો નિવેડો લાવે એવી અમારી અપેક્ષા છે.
અહીંયા અમે 30-32 વર્ષથી રહીએ છીએ અને હું પોતે પણ અહીંયા કોર્પોરેટર તરીકે રહી ચૂકી છું. મોડેલ રોડ આ મેં બનાવડાયો છે, મારા વખતથી જ થયેલો છે, પરંતુ તે છતાંય અત્યારે આ લોકો રિવાઇઝ કર્યો છે તો એમાં અમને કોઈ તકલીફ નથી. પરંતુ ટ્રાફિક છે, 9 ફૂટ જે પહોળો કરવાની વાત કરે છે રોડ, તો એની અંદર ટ્રાફિકને તમે જેટલી પણ જગ્યા આપશો એટલી ઓછી જ પડવાની છે અને એકબીજાનો ઓવરટેક કરીને જવાના જ છે. એના કરતાં જે જૂના પ્રમાણે હતું એ જ પ્રમાણે તમે રહેવા દો અને વહેલી તકે કામ શરૂ કરો. આ 3 મહિનાથી અમે બહુ સખત રીતે બહુ જ હેરાન થયા છે. આખું ટ્રાફિક, અહીંથી તમે એસબીઆઈ બેંક પાસે જાઓ તો તો મોટા મોટા ઐતિહાસિક શિલાલેખો પડેલા છે.
એને ઉઠાવડાવો, એને સાફ કરાવો. પબ્લિકને અંદર બેંકમાં જવાની એટલી બધી તકલીફ પડે છે. એટલી મોટી બેંક છે ત્યાં, બધો આખો જે આખો રોડ છે એ તમે જે પહેલા હતો એ પ્રમાણે તો રવા દો અને કંઈક કરો તો કંઈક વિચારીને હવે જલ્દીથી કરો. બહુ બહુ હેરાન થઈ ગયા છે, આખી પબ્લિક માંજલપુરની હેરાન થઈ ગઈ. ને આમાં તમે આ 35 વર્ષ જૂના અમે આ ઝાડો આ બધા મોટા કરેલા છે, જેનાથી સ્વચ્છ પોલ્યુશન નથી થતું અને સ્વચ્છ હવા સવાર મળે છે, લોકો વોક માટે જતા હોય છે. તો એને જો તમે કાપશો તો બીજા 35 વર્ષ પછી આ ઝાડવા મોટા થશે, તો એ પણ જોવું પડે ને. સાનુકૂળતા રાખો, તમે પોલ્યુશનની દૂર કરો અને બધું વ્યવસ્થિત રીતે સંકલન કરી અને કામ કરો. 9 ફૂટ જેટલો કઈ રોડ પહોળો કરવો હોય પણ 9 ફૂટ જેટલો પહોળો કરવાની જરૂર નથી. આમાં ટ્રાફિકને તમે જેટલું આપશો જગ્યા એટલી ઓછી પડવાની છે. એટલે પ્લીઝ વહેલી તકે વિચાર કરી અને જલ્દીથી કામ શરૂ થાય એવી મારી તમને અપેક્ષા છે.
અગાઉ પણ મેં મીડિયાના માધ્યમથી જણાવેલ હતું કે જ્યારે એસ્ટિમેટ બન્યું, રોડની ડિઝાઇન નક્કી થઈ ફૂટપાથની, તે જ વખતે તમારે આ મુદ્દો ચર્ચવાનો હતો. તમે એકવાર 9.5 કરોડનું બજેટ મંજૂર કરી નાખ્યું, ત્યારબાદ તમે અડધા કામ થઈ ગયા પછી કહો છો કે ભાઈ, હવે અમારે ફૂટપાથની અંદર ચેન્જ કરવો છે, ફૂટપાથ નાનો કરવો છે, રોડ મોટો કરવો છે, ફરી 2.5 કરોડ એના માટે ફાળવો. એટલે આની અંદર તો સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે જનતાના ટેક્સના રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. એક બાજુ મોંઘવારીનો માર છે, બીજી બાજુ કોર્પોરેશન દ્વારા હોય કે સ્થાનિક કાઉન્સિલર હોય કે ધારાસભ્ય હોય, એ લોકો દ્વારા આ રીતે જે રૂપિયાનો ટેક્સનો વેડફાટ થઈ રહ્યો છે એ બહુ તદ્દન ખોટું છે. સ્થાનિકો સાથે આ બહુ ખૂબ અન્યાય થઈ રહ્યો છે, કારણ કે જે સ્થાનિકોએ બહુમત સાથે આ લોકોને જીતાડ્યા છે એ સ્થાનિકોના ટેક્સના રૂપિયાનો ખોટી રીતે વ્યય કરવો, આ એમનો નિર્ણય ખૂબ ખોટો કહેવાય. એટલે હું તો આની અંદર માનું છું કે જે પહેલા હતું, ખરેખર આમાં 9 કરોડ ફાળવવાની પહેલા તો કોઈ જરૂરિયાત જ નથી, કારણ કે ફૂટપાથ સારા જ હતા. તેમ છતાં તમે 9 કરોડ, 9.5 કરોડ ફાળવ્યા, ત્યાર પછી ફરી અડધું કામ થયા પછી તમે કહો છો કે કામગીરીની અંદર હજુ ફૂટપાથ નાના કરવા છે, રોડ મોટા કરવા છે. આ બધી વસ્તુ તમારે જ્યારે એસ્ટિમેટ બનવું હતું ત્યારે તમારે વિચારવાનું હતું. તે વખતે શું તમે સુતા હતા કે અત્યારે તમારે આ રોડ કમ્પ્લીટ થઈ ગયો પછી તમારે આ બધું યાદ આવે છે? બીજી વસ્તુ હું તમને એ કહેવા માંગીશ કે આ ઝાડવા કાપવાની જે વાત છે કે રોડ મોટા થાય તો ઝાડ એની અંદર કટિંગ થશે. હવે આ જે ઝાડ કટિંગ થશે એની અંદર નુકસાન કોને છે? એક બાજુ સરકાર કહે છે કે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, તો ઝાડવા કાપીને તમે પર્યાવરણ બચાવશો? એ તો શક્ય જ નથી. એટલે તમે 5 ઝાડ ઉગાડતા નહીં ને 150 ઝાડ કાપવાની વાત કરો છો, એટલે તમારા નિર્ણયથી અમે લોકો સહેમત નથી. આની અંદર વહેલી તકે જો સ્થાનિકો છે ને પરેશાન થઈ ગયા છે, હેરાન થઈ ગયા છે તમારા બધા ખોટા ડિસિઝનના લીધે. એટલે અમારી તો એટલી જ માંગણી છે કે જે છે તે અત્યારે પહેલામાં પહેલું જે આ રોડનું કામ તમે અધૂરું રાખ્યું છે, ફૂટપાથને ખોદેલા, એ પહેલામાં પહેલું પૂરું કરો, કારણ કે આની અંદર તો એવું છે કે જનતા ટેક્સના રૂપિયા પણ આપે છે અને પાછા હેરાન બી થાય છે. એટલે આમાં તમારી ભૂલ છે, તમારી ભૂલની અંદર સુધારો કરો. વિધાયક સાથે હું નગરસેવકોને પણ આ જ કહેવા માંગીશ કે તમારી આની અંદર ભૂલ છે, તમે વહેલી તકે આ કામ પર ધ્યાન આપો ને વહેલી તકે આ કામ પૂરું કરો.